Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 11 પ્રકાશ પાઠનું પાઠ્યપુસ્તકનું સ્વાઘ્યાય સોલ્યુશન આપણે જોવાના છે. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલ બેલ આઇકોને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયો તમને મળતા રહે. ચલો જોઈએ પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. 1, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને ખાલી જગ્યા કહે છે. તો પડદા પર ન મેળવી શકાય તો આભાસી પ્રતિબિંબ. 2, બહિર્ગોળ ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. તો બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ. 3, ખાલી જગ્યા અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. તો અરીસા, સમતલ અરીસા વડે. અહીંયા શું આવશે? સમતલ અરીસા લખી દઈએ આપણે, સમતલ. તો સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. 4, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાય તેને ખાલી જગ્યા પ્રતિબિંબ કહે છે. તો તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. 5, અંતર્ગોળ ખાલી જગ્યા વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી. તો લેન્સ વડે રચાતા પ્રતિબિંબને આપણે પડદા પર મેળવી શકતા નથી. પ્રશ્ન 2, સાચા વિધાન સામે ટી કરો અને ખોટા વિધાન સામે એફ કરો. 1, ટી એટલે કે ટ્રુ અને એફ એટલે કે ફોલ્સ, ખોટું. બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તું અને વિવર્ધિત પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. તો એ ખોટું છે, એટલે કે એ ફોલ્સ. અંતર્ગોળ અરીસો હંમેશા આભાસી પ્રતિબિંબ જ રચે છે. તો એ પણ ખોટું છે, એટલે ફોલ્સ. અંતર્ગોળ અરીસા વડે આપણે વાસ્તવિક, વિવર્ધિત અને ઉલટું પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. એ પણ કેવું છે? સાચું, એટલે ટી. વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર મેળવી શકાતું નથી. તો વાસ્તવિક પ્રતિબિંબ હોય એ મેળવી શકાય છે, એટલે ખોટું, ફોલ્સ, એફ. 5, અંતર્ગોળ અરીસો હંમેશા વાસ્તવિક પ્રતિબિંબ રચે છે. એ પણ ખોટું, એટલે કે ફોલ્સ. પ્રશ્ન 3, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. તો કોલમ એની અંદર આપેલી છે અને 2 સાથે જોડવાની છે. તો સમતલ અરીસો, તો સમતલ અરીસો છે તો એ પ્રતિબિંબ ચત્તુ અને વસ્તુના જેટલા જ પરિમાણનું હોય છે, એટલે કે પહેલો 5. 2, બહિર્ગોળ અરીસો. તો બહિર્ગોળ અરીસો એ વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે, એટલે કે બીજામાં 2. બહિર્ગોળ લેન્સ. તો બહિર્ગોળ લેન્સ છે એ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે, એટલે કે ત્રીજામાં 1. અંતર્ગોળ અરીસો એ દોતનું વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દોતના ડૉક્ટર વાપરે છે, એટલે કે ત્રીજા નંબરનું. અંતર્ગોળ લેન્સ. તો અંતર્ગોળ લેન્સ એટલે કે પ્રતિબિંબ ચત્તુ અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે, એટલે કે પાંચમાં 6. પ્રશ્ન 4, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતા આપો. તો સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ નીચે છે. 1, પ્રતિબિંબ આભાસી અને ચત્તુ હોય છે. 2, પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું જ મળે છે. 3, પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં મળે છે. 4, પ્રતિબિંબની ડાબી જમણી બાજુ ઉલટાય છે. પ્રશ્ન 5, અંગ્રેજી ભાષા તથા બીજી કોઈ ભાષામાં તમને જાણીતા એવા અક્ષરો શોધો કે જેનું સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ તે જ અક્ષર જેવું હોય છે. તમારી શોધની ચર્ચા કરો. તો અંગ્રેજી ભાષાના આપેલ અક્ષરોનું સમતલ અરીસામાં પ્રતિબિંબ તે જ મૂળ અક્ષર જેવું જ હોય છે. તો A H I M O T U V W X Y તેમનું પ્રતિબિંબ છે એવું ને એવું આપણને જોવા મળે છે. પ્રશ્ન 6, આભાસી પ્રતિબિંબ એટલે શું? એવી એક પરિસ્થિતિ જણાવો જેમાં આભાસી પ્રતિબિંબ રચાતું હોય. તો જે પ્રતિબિંબને પડદા પર મેળવી ન શકાય તેવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે. તો સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો કે અંતર્ગોળ અરીસો ગમે તે હોય, પરંતુ વસ્તુ અરીસાની નજીક રાખવામાં આવે તો તે પરિસ્થિતિમાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી રચાય છે. પ્રશ્ન 7, બહિર્ગોળ લેન્સ તથા અંતર્ગોળ લેન્સ વચ્ચે રહેલા તફાવત આપો. તો બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. તો બહિર્ગોળ લેન્સ તે કિનારીવાળા ભાગ કરતો વચ્ચેનો ભાગ જાડો હોય છે અને અંતર્ગોળ લેન્સની અંદર કિનારીવાળો ભાગ કરતો વચ્ચેનો ભાગ પાતળો હોય છે. 2, તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે અને તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર નાનું પ્રતિબિંબ જ મળે છે. 3, તેના વડે વાસ્તવિક, આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મેળવી શકાય છે. અંતર્ગોળ લેન્સ વડે તેના વડે ફક્ત આભાસી જ પ્રતિબિંબ મેળવી શકાય છે. પ્રશ્ન 8, બહિર્ગોળ અરીસા તથા અંતર્ગોળ અરીસા બંને માટે એક એક ઉપયોગ જણાવો. તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોમાં સાઇડ મિરર તરીકે પાછળના વાહન વ્યવહારની હિલચાલ જાણવા થાય છે. 2, અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કાર કે સ્કૂટરની હેડલાઇટમાં પરાવર્તક તરીકે થાય છે. પ્રશ્ન 9, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે? તો અંતર્ગોળ અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે. પ્રશ્ન 10, કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ આપી શકે છે? અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ આપી શકે છે.
પ્રશ્ન 11થી 13માં સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પ્રશ્ન 11, વસ્તુના પરિમાણ કરતો મોટું અને આભાસી ખાલી જગ્યા પ્રતિબિંબ વડે રચાય છે, તો અંતઃગોળ અરીસા વડે, બી. પ્રશ્ન 12, ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર ખાલી જગ્યા થાય, તો અહીંયા જવાબ આવશે 6 મીટર. પ્રશ્ન 13, મોટરકારનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો હોય છે. ડ્રાઈવર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કારને રિવર્સમાં લે તો ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં કારની પાછળ ઊભેલી ટ્રક જુએ તો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ ઝડપથી ખાલી જગ્યા તેના તરફ આવતું જણાશે, તો 4 મીટર પ્રતિ સેકન્ડ. તો આજે આપણે જોયું ધોરણ 7 પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય. તો આજનો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય લખી શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયો તમને મળતા રહે. Thanks for watching.